ચાંદોદના પૂર્વ વિસ્તારમાં આવેલા અતિ પૌરાણિક એવા શ્રી કપિલેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ ઉજવાયો. યાત્રાધામ ચાંદોદના પૂર્વ વિસ્તારમાં અતિ પૌરાણિક એવું કપિલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ શિવાલય સાથે સંકળાયેલા મહિમા અને રેવા પુરાણમાં દર્શાવ્યા અનુસાર કપિલ નામના નાગે આ સ્થળ પર ઘોર તપશ્ચર્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા અને અહીંયા સ્વયંભૂ શિવજી લિંગ સ્વરૂપે સ્થાપિત થયા હતા. ત્યારથી આ મહાદેવજી કપિલેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ બની નગરજનોના આસ્થાનું કેન્દ્ર બન્યા હતા. ગુરુવારના રોજ મહાવદ પાંચમની તિથિએ ચાંદોદ તીર્થના મહિમાવંત એવા શ્રી કપિલેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ હોય વર્ષોની પ્રણાલી મુજબ નિજ મંદિરથી મોડી સાંજે ઢોલ ત્રાસાના સથવારે નગરમાં કપિલેશ્વર મહાદેવજીની પાલખી યાત્રા યોજવામાં આવી હતી. હર હર ઈશ્વર કપિલેશ્વર, હર હર શિવ પાર્વતીને વર્યાની ધૂન જગાવી મોટી સંખ્યામાં નગરના શ્રદ્ધાળુઓ દાદાની શોભાયાત્રામાં જોડાયા હતા. નગરમાં દાદાની યાત્રા નીકળતા ઠેર ઠેર લોકોએ પુષ્પવર્ષા કરી દર્શનનો લાભ મેળવ્યો હતો. શોભાયાત્રા વિરામ પામી નિજ મંદિરે પહોંચતા દિવ્ય આરતીમાં નગરજનો જોડાયા હતા અને હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું હતું.